નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાત ગેસ કંપની દ્વારા ફરી વખત સીએનજીના ભાવમાં દોઢ રૂપિયાનો વધારો ઝીકી દેવામાં આવ્યો છે. એક જાન્યુઆરીથી આ નવો ભાવ અમલી બન્યો છે. ઓગણએંસી પોઈન્ટ છવ્વીસ પૈસા એક કિલો સીએનજીનો ભાવ, અને આ ભાવ વધારો ફરી વખત ઝીકી દેવામાં આવતા વાહન ચાલકોમાં ભારે નારાજગી અને રોષ પ્રવર્તી રહ્યો છે, કારણ કે છેલ્લા છ મહિનામાં ચોથી વખત ભાવ વધારો થયો છે. છેલ્લા છ મહિનામાં પાંચ રૂપિયાનો ભાવ વધારો સીએનજીમાં જોવા મળ્યો છે. પંચોતેર રૂપિયા આસપાસ જે સીએનજીનો ભાવ હતો તે હવે એંસી રૂપિયા સુધી પહોંચવા આવ્યો છે. જુલાઈ માસમાં એક રૂપિયાનો સીએનજીમાં ભાવ વધારો કરવામાં આવ્યો. ફરી ઓગસ્ટમાં એક રૂપિયાનો ભાવ વધારો સીએનજી ગેસમાં ગુજરાત ગેસ કંપનીએ કર્યો. પહેલી ડિસેમ્બરે ફરી ભાવ વધારો કર્યો દોઢ રૂપિયાનો, અને ત્યારે સત્યોતેર પોઈન્ટ છવ્વીસ પૈસા સીએનજી નો ભાવ હતો અને હવે એક જાન્યુઆરીથી ફરી નવો ભાવ અમલી બન્યો અને જેમાં દોઢ રૂપિયાનો ભાવ વધારો ઝીકી દેવામાં આવ્યો. એટલે હવે આ નવો ભાવ ઓગણએંસી પોઈન્ટ સત્યાવીસ પૈસાએ પહોંચી ગયો છે. એંસી રૂપિયાની આસપાસ એક કિલો સીએનજીનો ભાવ પહોંચી જતા વાહન ચાલકોમાં, ખાસ કરી રિક્ષા ચાલકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે, કારણ કે મોટા ભાગની સીએનજી રિક્ષા ગુજરાતમાં ફરી રહી છે, ત્યારે આ રિક્ષા ચાલકો પર હવે વધારાનું ભારણ પડશે અને વધારાના પૈસા તેને સીએનજી માટે ચૂકવવા પડશે. એક તરફ આ મોંઘવારીનો માર, સામાન્ય જનતા ક્યાંક ને ક્યાંકથી પૈસા કમાઈ પોતાનું ગુજરાન ચલાવવા માટે પ્રયત્ન કરી રહી છે અને બીજી તરફ આવી રીતે મસમોટા ભાવ વધારા થતા લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. વધારાનું ભારણ પૈસાનું લોકો પર આવશે. એટલે કહી શકાય કે નવા વર્ષની શરૂઆતમાં જ સીએનજી વાહન ચાલકો માટે આ માઠા સમાચાર છે, કારણ કે છેલ્લા છ મહિનાની અંદર પાંચ રૂપિયા જેટલો સીએનજીનો ભાવ વધારો થયો છે અને આ વખતે પણ દોઢ રૂપિયાનો ભાવ વધારો ઝીકી દેવામાં આવ્યો. માત્ર સુરત શહેરની વાત કરીએ ને તો સુરત શહેરમાં જ દોઢ લાખ જેટલા સીએનજી વાહનો ફરે છે. રોજનો ત્રણ લાખ કિલો સીએનજી વપરાય છે. એટલે આ તમામ સીએનજી ગેસ વાપરનારા જે વાહન ચાલકો છે તેના પર વધુ એક મોંઘવારીનો ફટકો પડવાનો છે. હજુ આ વર્ષની શરૂઆત છે, જોવાનું રહ્યું આ વર્ષ દરમિયાન ગુજરાત ગેસ કંપની દ્વારા સીએનજીના ભાવમાં કેટલો વધારો ઝીકી દેવામાં આવે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.